મમ્મી, હું કમળાઈ માના ડુંગરે પોગી ગયો.
એવું છે?
હા મમ્મી, આપણી ગાડી નીચે મૂકીને બતાવી બતાય. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આજે અમારે જવાનું છે
કમળાઈમાના ડુંગરે, કમળાઈમાના દર્શન કરવા.
મમ્મી, અંધારું હોય ને.
હાલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં જ હશો. તો આજે અમારે જવાનું છે કમળાઈમાના ડુંગરે, કમળાઈમાના દર્શન કરવા. તો તમે આગળ વિડીયામાં રહેજો. તમે અમારા હારે ન જોયું હોય તો દર્શન કરી લેજો. તો જવાનું છે અમારે બધાયને. તૈયાર થઈ ગયા છે અમે.
મમ્મી.
હા.
ત્યાં અંધારું થાય ને એ અંધારું થાય ને ત્યારે દીપડો ને એવું હોય.
હે? હે, તો આપણે જો ના જોવા મળી જાય કા?
દીપડો હોય છૂટો.
હે?
છૂટો દે.
તો જો અમે એટલા બધા જવાના છે. કાજલ માસી આજ અમારા હારે આવવાના છે. જો હારું, હાલો આગળ રહેજો વિડીયામાં. હાલો, એક ગાડી આગળ વહી ગઈ છે ને અમારી ગાડી પાછળ છે. તો શીંડું આવી ગયું છે. તો ફાઇનલી મિત્રો, જો અમે જઈએ છીએ. વિશાલ મામાની પાછળ આવેલા આવે છે ગાડી લઈ અને અમે જઈએ છીએ આગળ. જો હાર્દિક. હા, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વિશાલભાઈ, તમારે કઈ કહેવાનું હોય તો કહી દો. હા, એને માવો ખાધો એટલે નહીં બોલે. હારું હાલો, આગળ હવે જઈએ. પછી ત્યાં પહોંચીને તમને આગળ બતાવીએ અમે. ત્યાં લગન કરી ટાટા બધાયને. તો વિડીયો પૂરો કરીને બનાવી લઈએ અમે ત્યાં લગનમાં. છે કે દીપડો?
સિંહ તો જોવું હોય તો આમાં ઉતરવું પડે કા?
હે, આમ તો જો કેવું ખીણ ને આમ તો જો જંગલ કેવું મોટું છે.
જંગલ જ છે.
પણ હું બેઠું.
હાર્દિકભાઈ ને તો કંઈક દેખાવાય માંડ્યું. હવે તો મારે ઊંચું મંદિર છે.
હે?
હવે તો ઊંચું ઊંચું જ આવશે. આ ઢાળ કેવો મોટો આવે જો. ઠેઠ ડુંગરની ઉપર ગાડી લઈને જવાનું છે, ટુ વ્હીલ લઈને.
એ ડુંગળો તો હાવ ખાઈ આવી ગયો.
હાર્દિક,
વિશાલ મામા એ ગાડી મૂકી દીધી. કેમ છો એલા?
ગાડી કેમ મેક દીધી?
કેમ નહીં હાલે કે પેટ્રોલ નથી?
ના ના, અહીંયા બંધ આ ઓઇલ થોડું છે આમાં.
છે એવું છે તો તમે હાલીને આવો, બીજું હું. વિશાલ કાકા, વિશાલ મામા અને કાજલ માસી બે હાલીને આવે છે.
વાળવી પડશે એમ ઠામુકો ટર્ન હતો ને એટલે.
હે.
જો મિત્ર, આપણે આવી ગયા છે કમળાઈમાં પગે લાગવા, દર્શન કરવા. તો ગાડીને ઘડીક પોરો આપી દીધો.
અડધે વગા વગા પહોંચીશ.
અડધે અડધે તો માઇન પગી, હજી તો મંદિર સામે છે ને આ રસ્તેથી જવાનું છે.
હજી તો ઢાળ બાકી છે. હાસો જુઓ,
ગાડી તો લઈ જાવી જ જોઈએ.
આ રસ્તેથી જવાનું છે ઉપર ને કમળાઈમાનો ડુંગરો છે એ જો ઉપર અમે દેખાય ને ત્યાં જવાનું છે અમારે.
હાલીને તો થાકી જાવ. વિશાલ મામા થાકી.
વિશાલ મામાને.
તો મિત્રો જો અમે અડધે પોગી ગયા છે. હાર્દિક, હાર્દિક થાક લાગ્યો કે
ત્યાં છે પાલીતાણાનો ડેમ.
મમ્મી, વિશાલ મામાને એમ ગાડીમાં તો પેટ્રોલ કૂદી ગયું.
બોલો, ઢાળ હતી થોડી એકથી આ થોડે થોડે
સાવી લીધી કે વિશાલ?
મેન ઢાળ તો આવડે છે.
આવી
જો અહીંથી કેવું મેં દેખાય છે જંગલ જેવું. એક એક ને મેં ક્યાં ઉપર હાલ છે. વિશાલ મામા ગાડી મૂકીને વી આવ્યા છે.
હાલતા હોય એક એક બે નહીં હાલે.
હાલો હાલો, અમે તો જો હાલીને જાય છે. હાર્દિક ના પપ્પાની જો ટુ વ્હીલર વી ગયા છે ઉપર ને અમારી ગાડી છે ને જરીક પેટ્રોલ પૂરું થઈ ગયું છે થોડુંક.
ના, સાવી મેં
<laughs> હું ઈ જ તો હતી. અમે જો હાલીને જાય છે. મજા આવશે કા હાલવાની? આમ તો ડુંગરની ઉપર ની ઉપર ચડશો, અહીંથી તો કંઈક અલગ જ નજારો.
મંદિરે
થોડીક રો હવે હાર્દિક.
મમ્મી.
હા, કેવું છે કા? કેટલું ઊંચ નીચું છે?
ઉપર મમ્મી, અહીંથી હેલિકોપ્ટર આવે ને અહીંયા તો કેટલું ઊંચું લાગે.
હા હા, આપણું ઘર અહીંથી દેખાતું છે ઝીણું એવું દેખાય નહીં પણ એટલું કા.
મમ્મી છે ને અહીંયા.
હા, હવે સારું હાલો તો આપણે આગળ જઈએ. એટલું તો ચડીને આવી ગયા છે, તો હવે આગળ હવે હાલીને જવાનું છે, તો જઈએ આપણે.
આ બાજુ ડેમ શેત્રુજી,
આ બાજુ જો આવી રીતના કંઈક દેખાય છે,
શેત્રુજી.
પણ અત્યારે એટલે તડકો છે ને એટલું કઈ દેખાતું નથી એટલું બધું.
હા હા હા, એને આમ
હાર્દિકભાઈ આ સડી શકશે કે કેમ લાગે? હાર્દિક તો અમારે બધાયથી આગળ જાય છે હો.
કાજલ માસી,
એ તું કપડા બગાડતો નહીં.
અરે લબ્બા લેવું.
અરે તારી માના લબ્બર ઘા કરી દે.
એટલે આય <laughs> હાર્દિક દોડીને ચડી જાતો. તો હાલો મિત્રો, ફાઇનલી જો અમે કમળાઈમાના ડુંગરે પોગી ગયા છે કમળાઈમાના દર્શન કરવા. તો અમે અંદર જઈએ ને તમે યાર દર્શન કરી લેજો. તો પોગી ગયા છે, કેટલું બધું આઘું હતું, આમ ઊંચું ઊંચું કા.
હાલો આપણે જઈએ, હાલો આપણે જઈએ.
હાર્દિકભાઈ જો અમારે આવી ગયા છે અને પાણી પીવે છે. તો જય શ્રી કમળાઈમાં શક્તિપીઠ ભોજન. હાર્દિક કાના કેમ ગયો?
હાલો અમે જઈ છે ઉપર, હાલો જઈ.
હાલો મિત્રો, તો ફાઇનલી જો અમે કમળાઈમાના ડુંગરે પોગી ગયા છે દર્શન કરવા. તો હારું હાલો આપણે મંદિરમાં જઈએ ને તમે જો ન જોયું હોય તો તમે દર્શન કરી લેજો અમારે હારે. હારું હાલો તો આપણે ઉપર જઈએ.
હાલો
નહીં.
હારું હાલો જો અહીંયા અમે દર્શન કરી લીધા છે. હવે જઈએ અમે અહીં નીચે મંદિર છે ને અહીંયા. અહીંયા છે ને મંદિરના દર્શન તો નહીં થઈ શકે કેમ કે અહીંયા ફોન નો અલાઉડ છે. જો અહીંથી કેટલું મસ્તીનું લોકેશન છે હાર્દિક.
ઓલા પર કેટલી મોટી નદી, ઓલા પર કેટલી મોટી નદી, ન્યા ઓલું છે
હે હે જો અહીં કેવું મસ્ત જંગલ વિસ્તાર દેખાય છે.
છે એવું આવ્યો.
હા બધું હોય હો. કેવું છે જો આવું છે. અહીં કેવું કા મસ્ત છે. અહીં થોડું થોડું કેવું દેખાય છે બધું, આમાં નથી દેખાતું હરખું. જો ફોન ન પડે.
મમ્મી અહીંથી નીચે.
હારો તો હાલો આપણે અહીંયા દર્શન કરી લીધા બહાર. હવે જઈ છે આ નીચે નાની એવી ગુફા છે એમાં જો
સામે ગુફા છે હો. ગુફા છે
હવે હાલ
હાર્દિકભાઈ ગયા છે.
શંકર ભગવાનનું કે હનુમાન દાદાનું મંદિર.
હે
ઉભો તો રે ઘડીક તો કેમ નાની અમથી તેને થોડા બધા આમ હોય.
એ બાપા
એક જણો તો વગા આમે.
હાર્દિક કાજલ માસી જો દર્શન કરે છે ગુફામાં. હાર્દિકભાઈ જાય છે ત્યાં લેતી જા કાજલ, તાર પાસે બે હાર્દિક.
અહીંયા લોકેશન જેવું એક જગ્યાએ નથી હો.
અરે વાહ, દર્શન કરી
હાલો લઈ લીધા,
દર્શન કરી લીધા. બહાર ઓય ત્યાં આ નાની ગુફામાં નાની મસ્ત છે.
અંદર હતું.
હા તો બધી મૂર્તિ જ છે.
હે એમ તો કહું ના ના એવા બાપુ છે કા અંદર
હા, આ બધી મૂર્તિ જ છે. અહીંથી લઈ જો હાર્દિક બોલજે અહીંથી તા. મમ્મી કેવું છે ઓલી બાજુ નહીં.
કાના?
મમ્મી આપણે આમ જો પહાડની ઉપર આવી ગયા.
હા હે આપણે ડુંગરની ઉપર આવી ગયા, જ્યાં ગાડીમાંથી દેખાડતા હતા હાવ ટોશે મંદિર હતું ખબર, એ મંદિરે આપણે પોગી ગયા કા. કેવું સરસ મજાનું દેખાય છે.
મમ્મી આપણી ગાડી બતાય.
નો બતે અહીંથી કેવું મસ્ત છે કા.
હાલ આપણે નીચે લાવીએ.
નહીં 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 નીચે નથી જવું.
હાવજ ખાઈને વયો જાય.
તો આવી ગયા છે ને જો અમે બધે દર્શન કરી લીધા. હવે જો આમથી આમ બધા વળ ખાય છે. હવે શું કરવાનું છે? ઘરે જવાનું કા? બધે દર્શન કરી લીધા.
હાલો હવે પગે લાગી લીધા છે.
હવે આપણે ફોટા પાડવા જવાનું છે.
હાલો.
અમે મસ્ત લોકેશન છે ને ત્યાં. જો અહીંયા ફોટા પાડી લીધા છે આપણે. હવે જવાનું છે આપણે નીચે.
મીઠા પાડવા જેવું લાગે. બોલો ખબલી નો મજા આવે તને અહીંયા?
હા.
જો મિત્રો, કેવું મસ્ત છે અહીંયા.
કેવો પવન આવે રસ્તો તો સામે અહીંયા રસ્તો છે.
હા હા, આ વિશાલ કાકાની ગાડી ત્યાં મેકીને આવેલા છે, એ નથી દેખાતી કા?
આવ્યા તા ને તો ઓલે પરાથી.
મને બતાડી.
આપણે ગાડી તો ઉપર
આમ તો નાની એવી મોટર આવે, દેખાય તમને?
ફોર વ્હીલ તો હવે દેખાતી નથી તો એ. હા,
ઝીણી એવી લાગે હાવ. અને કેટલા આગેથી આવ્યા આપણે. ઓલી પવન ચક્કી દેખાય ને, એ કોરથી આવ્યા કે આપણે?
હવે આવી ગયા છે.
જો અહીંયા હાવજ ને દીપડા ને બધું રહે હો આ ખીણમાં. અહીંયા અંધારામાં કોઈ ન હોય. અત્યારે થોડા થોડા માણસ આવી જાય, પછી છે ને અહીંયા દી હાથમી જાય ને તે પછી કોઈ જોવા જ ન મળે કા? કેમ કે અહીંયા જો કેવું રણ છે હાવ.
પછી તો હાવસ ને એવું આવવા મળે. હાલો હવે જઈએ અમે ઘરે.
દર્શન કરી લીધા, ફોટા પાડી લીધા, બધે ફરી લીધા, બનાવી લીધો.
વિડીયો બનાવી લીધો. હાલો હવે જઈએ.
તો હારું, હાલો આપણે જાય ઘરે.
ટાટા. લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો. ટાટા.
તાર પપ્પાને પકડી દે. હવે તો અહીંયા બહુ મસ્ત બેકગ્રાઉન્ડ લાગે છે.
હેલો, હવે જાય છે ઘરે કા? કેવું છે
એવો ડુંગરો
કાજલ માસી વિશાલ ગાડી નીચે મેકીને આવ્યા છે એટલે હાલીને આવે છે. જો ઓલું મંદિર છે ત્યાં કા? ત્યાં કયું મંદિર છે વિશાલભાઈ? નથી ખબર. એનું ઘર કેવું નાનું નાનું દેખાય કા? એટલે પેલી વખત એટલા ઊંચા ઉપર ગયા, પણ અહીંયા મારા પગથિયા હતા ને તે ચડી ગયા કે ટુ વ્હીલર ઠેઠ વહી જાય તે, નકર કઈ ચડાય નહીં હાર્દિક.
પાવાગઢ જેવો જ રસ્તો છે.
હા, પાવાગઢ જેવો આમ ચોખ્ખો રસ્તો ને આમ એટલું બધું કોઈ પબ્લિક નહીં. આમ કઈ ગાડા દિવસે આવે ને તો કેવું મસ્તનું છે કા?
ગીર ગીર હો, સાસણ ગીર.
હા, સાસણ ગીર હો. આમ તો જો મસ્ત ડુંગરો કેવો ચોખ્ખો દેખાય છે.
ઓલી ગાડી જો આમ ઠેક ગઈ.
એ ક્યાં જો?
તો આગેથી બતાવી રોડેથી.
ઉપરથી તો લીટી લાગે કાં?
હા, ઉપરથી તો હાવ લીટી લાગતી હતી. હવે જઈએ છીએ અમે ઘરે કાર્તિક.
હા.
તો હવે ઘરે પહોંચીને તમને આગળ બતાવીએ કાર્તિક.
હા, હેલો, અમે આવી ગયા છીએ શિંદે.
હા, જો કમળાઈમાના દર્શન કરી આવ્યા અને આવી ગયા છે ઘરે આવ્યા. તો કેવો લાગ્યો વિડીયો પાછા કોમેન્ટ કરજો. જો આવી ગયા છે અમે બધા ઘરે. હા, હાર્દિકભાઈ બેસી ગયા. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરીને કહેજો.
ગાડી અંદર લઈ લેલા.
કા અમારો વિડીયો ગમે તો લાઈક કરજો,
ગાડી અંદર કેમ નથી રોકાવું?
શેર કરજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરજો. ચાલ લગન બધાને ટાટા. હવે મળીએ
ટાટા.
નવા વિડીયામાં.
નવા વિડીયામાં.